તો BHAVNAGAR બોગસ બિલિંગ મામલે જીએસટીના દરોડા દરમિયાન GST અધિકારી પર હુમલો થતા એએસપી શફીન હસન તથા નીલમબાગ પોલીસ સ્ટાફ સાથે જીએસટીનું સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. BHAVNAGAR નવાપરામાં જીએસટીની ટીમ બોગસ બિલિંગ મામલે મહેક અપાર્ટમેન્ટમાં તપાસમાં ગઈ હતી. આ સમયે કુખ્યાત યુવી ગ્રુપના વલ્લી હાલરી અને તેના માણસોએ GST અધિકારીઓને ધોકા ફટકારી ઢીકાપાટું કર્યું હતું. તો આ સાથે ઘટનાને ગંભીર રૂપ ધારણ કર્યું અને સીજીએસટીએ આક્રમકતા દાખવી પાઠ ભણાવતા કડકાઈ દાખવી છે. ફરી આ જ સ્થળે પોલીસના મસમોટા કાફલા સાથે ટીમ સીજીએસટીએ ઓપરેશન હાથ ધર્યું છે. વલી હોરાલી અને તેના મળતિયાઓ પર બોગસ બિલિંગ મામલે સિકંજો કસવામાં કોઈ પાછી પાની નહીં કરવાના મૂડમાં તંત્રવાહકો જણાવતા નથી. એએસપી શફીન હસન સહિત નીલમબાગ પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ઓપરેશન હાથ ધરાતા શહેરમાં ટોક ઓફ the town કિસ્સો બની જવા પામ્યો છે.
જેની અંદર સેન્ટ્રલ જીએસટીની ટીમ દ્વારા જ્યારે અલગ અલગ જગ્યાએ સર્ચ ઓપરેશન કરવામાં આવેલું, એમાં નવાપરા વિસ્તારમાં સ્થાનિકો સાથે ઘર્ષણ થયેલું અને સરકારી કામમાં રૂકાવટ કરેલી, જે અંતર્ગત નીલમબાગ પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરેલો. ત્યારબાદ આજે વધુની કાર્યવાહી માટે સેન્ટ્રલ જીએસટીની ટીમ દ્વારા પોલીસની સાથે રહી અને અલગ અલગ જગ્યાએ સર્ચ કરી અને આરોપીની શોધખોળ કરવામાં આવી છે. આમાં GST department તેમજ પોલીસ ડિપાર્ટમેન્ટ જોડાયેલ છે અને આ સંયુક્ત ઓપરેશન આજે હાથ ધરવામાં આવ્યું છે. ભાવનગરના સ્થાનિકોને વિનંતી છે કે કોઈપણ સરકારી કામગીરીમાં જો કોઈપણ પ્રકારની દખલગીરી કરવામાં આવશે તો પોલીસ આટલા જ કડક હાથે એમના વિરુદ્ધમાં પગલાં લેશે.